ચાલો, આજની ચર્ચા શરૂ કરીએ, જેનું શીર્ષક છે એ ઋષિ જેમણે દરેક વસ્તુમાંથી શીખ્યું. તો સૌથી પહેલો અને મૂળભૂત સવાલ, સાચું જ્ઞાન એ ખરેખર આવે છે ક્યાંથી? શું એ કોઈ એક જ ગુરુ પાસેથી મળે કે પછી એના સ્ત્રોત ક્યાંક બીજે જ છુપાયેલા છે? તો આ કથાની શરૂઆત થાય છે એક રાજા અને એક ઋષિની મુલાકાતથી. રાજા જુએ છે કે આ ભટકતા ઋષિ તો અત્યંત આનંદમાં છે, એટલે સ્વાભાવિક રીતે જ રાજાને કુતૂહલ થાય છે અને એ એમની આ ખુશીનું રહસ્ય પૂછી બેસે છે. અને ઋષિનો જે જવાબ છે એ એટલો જ સરળ અને એટલો જ ગહન છે. શ્લોક ત્રણ મુજબ એ કહે છે કે એમની શાંતિ કોઈ સફળતા કે સિદ્ધિને કારણે નથી, પણ દરેક વસ્તુ પ્રત્યે ઉદાસીન રહેવાથી છે. એ તો બસ પોતાનામાં જ મસ્ત છે, એક બાળકની જેમ. અને અહીંથી જ વાર્તામાં એક એકદમ રસપ્રદ વળાંક આવે છે. ઋષિ કહે છે કે એમણે કોઈ એક વ્યક્તિને ગુરુ નથી બનાવ્યા. એમનું જ્ઞાન તો એમની આસપાસની દુનિયામાંથી જ આવ્યું છે. એમણે તો દુનિયાને જ પોતાનું ગુરુ બનાવી દીધી. ચાલો જોઈએ એમના આ અનોખા ગુરુઓ કોણ હતા. તો પહેલા ગુરુઓ હતા એક ગીધ. અને આ વાર્તા આપણને આસક્તિ, એટલે કે કોઈપણ વસ્તુ સાથેના ઊંડા મોહની શું કિંમત ચૂકવવી પડે છે એ શીખવે છે. તો શ્લોક બેમાં કહ્યું છે તેમ, આ ગીધ પાસે માંસનો એક ટુકડો હતો. એના માટે તો એ બહુ કિંમતી વસ્તુ હતી, પણ થયું એવું કે આ જ માંસના ટુકડાને કારણે બીજા શક્તિશાળી પક્ષીઓ, જેમની પાસે ખાવાનું નહોતું, એ બધા એના પર સતત હુમલો કરવા લાગ્યા. અને પછી બસ એક જ ક્ષણમાં આખું દૃશ્ય બદલાઈ ગયું. જેવી જ ગીધે એ માંસનો ટુકડો છોડી દીધો, બધા હુમલાખોર પક્ષીઓનો રસ જતો રહ્યો. હુમલાઓ તરત જ બંધ થઈ ગયા અને ગીધને મળી અદ્ભુત શાંતિ. તો આમાંથી શીખવાનું શું છે? શ્લોક એક મુજબ મુદ્દો સીધો અને સ્પષ્ટ છે. જે વસ્તુઓને આપણે મજબૂતીથી પકડી રાખીએ છીએ એ જ આપણા દુઃખનું કારણ બને છે. સાચું સુખ તો એને જ મળે જે અનાસક્ત છે, જેણે બધું છોડી દીધું છે. ચાલો, હવે બીજા પાઠ તરફ જઈએ. આ પાઠ એક યુવાન કન્યાની વાર્તામાંથી આવે છે અને આ પાઠ એકાંતના મૂલ્ય વિશે છે. તો શ્લોક પાંચ અને છમાં એક પરિસ્થિતિનું વર્ણન છે. એક કન્યા છે જેને ઘરે આવેલા મહેમાનો માટે ચોખા ખાંડવા છે, પણ એના હાથમાં એટલી બધી બંગડીઓ છે કે એ જ્યારે પણ કામ કરે છે ત્યારે ખણખણાટનો બહુ મોટો અવાજ આવે છે અને આ અવાજ એને શરમમાં મૂકી દે છે. તો એ આ સમસ્યાનો ઉકેલ કેવી રીતે લાવે છે? શ્લોક સાત અને આઠ મુજબ એ એક પછી એક બંગડીઓ તોડવા લાગે છે. જ્યારે દરેક હાથમાં બે બે બંગડીઓ રહે છે ત્યારે પણ થોડો અવાજ તો આવે જ છે, પણ જેવી જ એ ફક્ત એક જ બંગડી રાખે છે, બસ, સંપૂર્ણ શાંતિ.
અને આ નાનકડી વાર્તામાંથી કેટલો મોટો બોધ મળે છે, જે શ્લોક દસમાં કયો છે. જ્યાં વધારે લોકો ભેગા થાય ત્યાં ઝઘડા અને સંઘર્ષ તો થવાના જ. એટલે સાચી શાંતિ માટે માણસે એકલા રહેવું જોઈએ, બિલકુલ પેલી કન્યાના હાથમાંની એક બંગડીની જેમ. હવે ત્રીજા ગુરુ, એક તીર બનાવનાર કારીગર. અને આ પાઠ આપણને એકાગ્રતાની અકલ્પનીય શક્તિ વિશે શીખવે છે. જરા આ વિરોધાભાસ તો જુઓ. શ્લોક તેર કહે છે કે એક તીર બનાવનાર પોતાના કામમાં એટલો એટલો બધો મગ્ન હતો કે એની બાજુમાંથી રાજાનો આખો કાફલો ઢોલ નગારા સાથે પસાર થઈ ગયો, પણ એનું ધ્યાન જ ન ગયું. એના માટે તો દુનિયા એટલે બસ પેલા તીરની અણી. આ સ્થિતિને આપણે કહી શકીએ સંપૂર્ણ તલ્લીનતા. જ્યારે મન કોઈ કામમાં એટલું ઊંડું ઉતરી જાય છે કે આસપાસ શું ચાલી રહ્યું છે એની કોઈ ખબર જ નથી રહેતી. બહારની આખી દુનિયા જાણે કે અદૃશ્ય થઈ જાય છે. તો બહારની દુનિયામાંથી આટલા બધા પાઠ શીખ્યા પછી ઋષિ હવે અંદરની તરફ વળે છે, સૌથી મહત્વપૂર્ણ શિક્ષક તરફ, એટલે કે આપણા પોતાના આત્મા અને મન તરફ. વાહ! શ્લોક સત્યાવીસમાં જે વર્ણન છે એ ખરેખર અદ્ભુત છે. આપણી અંદર જે સંઘર્ષ ચાલે છે એનું કેટલું સચોટ ચિત્રણ. આપણી બધી ઇન્દ્રિયો આપણને અલગ અલગ દિશામાં ખેંચે છે, જાણે કે હરીફ પત્નીઓ એક જ પતિના ભાગલા પાડી રહી હોય. અને આ ચાર્ટ એ જ વાતને બહુ સરળ રીતે સમજાવે છે. દરેક ઇન્દ્રિયની પોતાની માંગ છે. આંખને જોવું છે, કાનને સાંભળવું છે, જીભને સ્વાદ જોઈએ છે. અને આ બધી માંગણીઓ વચ્ચે સતત ખેંચતાણ ચાલતી રહે છે, જે મનની શાંતિને હણી લે છે. તો સવાલ એ છે કે આ આંતરિક યુદ્ધ આટલું મહત્વનું કેમ છે? શ્લોક અઠ્ઠાવીસ અને ઓગણત્રીસ મુજબ માનવ જીવન અત્યંત દુર્લભ અને અમૂલ્ય છે. સર્જનહારે અનેક જીવો બનાવ્યા, પણ એમને સંતોષ ત્યારે જ થયો જ્યારે એમણે મનુષ્ય બનાવ્યો. કેમ? કારણ કે ફક્ત મનુષ્ય પાસે જ પરમ સત્યને પામવાની બુદ્ધિ છે. આ એક એવી તક છે જેને ગુમાવી ન શકાય. અને હવે આપણે આ ચર્ચાના અંત તરફ આવી રહ્યા છીએ. અહીં ઋષિ રાજાને એમનું અંતિમ જ્ઞાન, એમની વિદાયી સલાહ આપે છે. શ્લોક ત્રીસમાં ઋષિ પોતાની સ્થિતિનું વર્ણન કરે છે. આ બધા પાઠ શીખ્યા પછી એમનામાં વૈરાગ્ય આવ્યો છે અને હવે એ અહંકાર અને આસક્તિથી સંપૂર્ણપણે મુક્ત થઈને પૃથ્વી પર વિચરણ કરે છે. અને શ્લોક એકત્રીસ તો આ આખી વાર્તાનો સાર છે, એનું હાર્દ છે. ઋષિ ભારપૂર્વક કહે છે કે સાચું જ્ઞાન જો ફક્ત એક જ જગ્યાથી આવ્યું હોય તો એ ક્યારેય સ્થિર કે સંપૂર્ણ નથી હોતું. અને રાજા પર આ જ્ઞાનની શું અસર થઈ? શ્લોક તેત્રીસ મુજબ રાજાનું જીવન સંપૂર્ણપણે બદલાઈ ગયું. એ બધી ભૌતિક આસક્તિઓમાંથી મુક્ત થઈ ગયા અને સમચિત્ત એટલે કે સ્થિર મનના બની ગયા. અને આખી ચર્ચા આપણને એક અંતિમ અને બહુ જ મહત્વના સવાલ પર લાવીને મૂકી દે છે. જો કોઈ ઋષિ એક ગીધમાંથી, થોડી બંગડીઓમાંથી અને એક તીર બનાવનારમાંથી જ જ્ઞાન મેળવી શકે, તો જરા વિચારો, આપણી આસપાસની દુનિયામાં આપણી નજર સામે જ એવા કેટલાય શિક્ષકો છુપાયેલા હશે જે આપણને કંઈક શીખવવા માટે તૈયાર છે.
આપનું સ્વાગત છે. આજે આપણે જ્ઞાનના એક એમ કે બહુ રસપ્રદ ખજાનામાં ઊંડા ઉતરીશું. આપણી પાસે છે શ્રીમદ ભાગવતના અગિયારમા સ્કંદના નવમા અધ્યાયના કેટલાક શ્લોકો, જેમાં અવધૂત બ્રાહ્મણ અને રાજા યદુ વચ્ચેનો સંવાદ છે.
બરાબર. અને આ સંવાદ છે ને, એ ખરેખર અનોખો છે, કારણ કે અહીં અવધૂત પોતાના ચોવીસ ગુરુઓની વાત કરે છે. અને આ ગુરુઓ કોઈ પરંપરાગત ઋષિઓ નથી, પણ પ્રકૃતિના તત્વો છે, પશુ પક્ષીઓ છે, સામાન્ય માણસો પણ છે.
વાહ, એટલે એમ કે ગુરુ તો ગમે તે મળી શકે છે. તો આજની આપણી આ સફરનો હેતુ શું છે? આપણે એ સમજવું છે કે જીવનના આ અણધાર્યા શિક્ષકો પાસેથી સુખ, અનાસક્તિ અને મનની શાંતિ વિશે શું ગહન બોધપાઠ લઈ શકાય છે.
ચોક્કસ. અને આ શ્લોકો છે ને, બહુ સીધા, સચોટ અને એટલા વ્યવહારુ ઉદાહરણોથી ભરેલા છે ને. ચાલો, તો આ જ્ઞાન યાત્રા શરૂ કરીએ અને પેલો મૂળભૂત પ્રશ્ન, આપણા સુખ દુઃખનો આધાર શેના પર છે, ત્યાંથી શરૂ કરીએ.
હા, શરૂઆત જ જોરદાર છે. પહેલો જ શ્લોક કહે છે કે જે પણ વસ્તુ આપણને અત્યંત પ્રિય લાગે છે તેનો સંગ્રહ આખરે દુઃખ જ આપે છે, પણ જે અકિંચન છે, એટલે કે જેની પાસે કંઈ નથી અથવા જે કશાથી બંધાયેલો નથી, એ અનંત સુખ પામે છે. આ થોડું આમ અઘરું નથી લાગતું? મતલબ બધું જ છોડી દેવું?
હા, પહેલી નજરે કદાચ એવું લાગે, પણ અહીં અકિંચનનો અર્થ ખાલી ભૌતિક ત્યાગ નથી, પણ મુખ્યત્વે માનસિક અનાસક્તિ છે. જુઓ, બીજા શ્લોકમાં આ જ વાત ગીધના ઉદાહરણથી સ્પષ્ટ થાય છે. એક ગીધ હતું, એ માંસનો ટુકડો લઈને ઉડતું હતું. પણ થયું શું કે બીજા શક્તિશાળી પક્ષીઓ જેમની પાસે માંસ નહોતું એ બધા એની પાછળ પડ્યા. હવે જ્યાં સુધી ગીધે પેલો ટુકડો પકડી રાખ્યો ત્યાં સુધી એને હેરાનગતિ થઈ, ભય રહ્યો.
અને જેવો ટુકડો છોડી દીધો.
બરાબર. જેવો એણે માંસનો ટુકડો છોડી દીધો, તરત એને શાંતિ મળી ગઈ. પેલા બીજા પક્ષીઓ તો ટુકડા પાછળ ગયા. આનો ગહન અર્થ એ છે કે શાંતિનો માર્ગ છે ને, એ ઘણીવાર કશુંક મેળવવામાં નથી હોતો, પણ જે પકડી રાખ્યું છે ને એને છોડી દેવામાં હોય છે. પછી ભલે કોઈ વસ્તુ હોય, પદ હોય કે પછી કોઈ વિચારનું વળગણ હોય, જેને આપણે મારું કહીએ છીએ એ ઘણીવાર બોજ બની જાય છે, ખરું ને?
હા, બરાબર સમજાયું. અને ત્રીજા શ્લોકમાં અવધૂત પોતાની સ્થિતિનું વર્ણન કરે છે, એ પણ આ અનાસક્તિનું જ પ્રતિબિંબ લાગે છે. એ કહે છે, મને માન અપમાનની કંઈ ફિકર નથી, ઘર બાળકોની ચિંતા નથી, હું તો બાળકની જેમ બસ આત્મામાં જ રમું છું. હા, તો આમ લગભગ સંપૂર્ણ સ્વતંત્રતાની અવસ્થા જેવી લાગે છે.
ચોક્કસ. આ એટલે બાહ્ય પરિસ્થિતિઓ પર આધારિત સુખથી ઉપર ઉઠવાની વાત છે. અને ચોથો શ્લોક આમાં ઉમેરો કરે છે, કહે છે કે બે પ્રકારના લોકો પરમ આનંદમાં રહે છે.
એક જે બાળક જેવો ભોળો, નિર્દોષ છે, જેને દુનિયાદારીની ગણતરીઓ નથી આવડતી, અને બીજો જે પ્રકૃતિના ત્રણ ગુણો સત્વ, રજસ, તમસથી પર થઈ ગયો છે, એટલે કે જ્ઞાની. એક અજ્ઞાનતાના કારણે ચિંતામુક્ત છે, બીજો જ્ઞાનના શિખરે પહોંચીને.
હમ આ ત્રણ ગુણો એટલે પેલી પ્રકૃતિની ત્રણ મૂળભૂત શક્તિઓ જે બધું ચલાવે છે. સત્વ એટલે પ્રકાશ, જ્ઞાન, સંતુલન. રજસ એટલે ક્રિયા, ગતિ, જુસ્સો અને તમસ એટલે જડતા, અંધકાર, મોહ. બરાબર ને?
બિલકુલ. જે આ ત્રણેયના પ્રભાવમાંથી મુક્ત થઈ જાય તે સ્થિર અને આનંદિત રહે. અને પંદરમા શ્લોકમાં આ જ અનાસક્તિનો વિચાર ગૃહસ્થ જીવનના સંદર્ભમાં મૂક્યો છે. ત્યાં કહ્યું છે કે ઘર બનાવવાની અને તેને સાચવવાની જે આખી જંજાળ છે ને, એ દુઃખદાયક છે, ખાસ કરીને આ નાશવંત શરીર માટે. ને ઉદાહરણ આપ્યું છે સાપનું.
સાપનું? એ કઈ રીતે? જરા સમજાવશો?
હા, જુઓ, જેમ સાપ શું કરે? એ બીજાએ બનાવેલા દરમાં, એટલે કે ઘરમાં, આરામથી જઈને રહે છે. એ પોતાનું દર બનાવતો નથી. તેમ જ્ઞાની વ્યક્તિ પણ પોતાનું ઘર બનાવવાની અને એની માલિકી ભાવની જંજાળમાં પડ્યા વગર જે ઉપલબ્ધ છે તેમાં સંતોષ માનીને રહે છે. ફરીથી ભાર અનાસક્તિ અને અપરિગ્રહ પર જ છે. બીજાના બનાવેલા આશ્રયમાં રહેવું એટલે ભૌતિક સર્જન અને એના મોહમાંથી મુક્તિ.
આ અવધૂતની શીખવાની રીત તો ખરેખર અનોખી છે. એમણે કહ્યું કે ઘણા ગુરુઓ પાસેથી શીખ્યા. એમાં પેલું કુમારી કન્યાનો કિસ્સો બહુ રસપ્રદ લાગે છે. એક સામાન્ય કન્યા પાસેથી શું શીખ્યા હશે એમણે?
હા, એ કથા શ્લોક પાંચથી આઠમાં આવે છે. બહુ સરસ છે. એકવાર કોઈ કન્યાના ઘરે મહેમાનો આવ્યા હતા. કદાચ લગ્ન માટે જોવા આવ્યા હશે. ઘરના બીજા લોકો બહાર ગયા હતા, એટલે પેલી કન્યાએ જાતે જ તેમના માટે ભોજન તૈયાર કરવાનું શરૂ કર્યું. તે એકાંતમાં રસોડામાં ચોખા ખાંડી રહી હતી.
બરાબર, એકલી જ હતી. પછી શું થયું?
થયું એવું કે એના હાથમાં ઘણી બધી બંગડીઓ, એટલે કે કંકણ, પહેરેલા હતા. જેવી એ ચોખા ખાંડવા લાગી એટલે પેલી બંગડીઓ એકબીજા સાથે અથડાઈને ખણખણાટ કરવા લાગી. જોરથી અવાજ થવા મળ્યો. એટલે એને થયું કે આ અવાજ બરાબર નથી, મહેમાનો સાંભળશે, ખલેલ પહોંચશે, કદાચ કંઈ ખોટું વિચારશે. એને શરમ પણ આવી.
હા, એ તો સમજી શકાય એવું છે. પછી એણે શું કર્યું?
એણે વિચાર્યું કે અવાજ બંધ કરવો જોઈએ, એટલે એણે ધીમે ધીમે એક પછી એક બંગડી ઉતારવાનું શરૂ કર્યું. થોડી ઉતારી, પણ જ્યાં સુધી બંને હાથમાં બે બે બંગડીઓ રહીને ત્યાં સુધી થોડો થોડો અવાજ તો આવતો જ રહ્યો. છેવટે જ્યારે બંને હાથમાં ફક્ત એક એક જ બંગડી રાખી ત્યારે જ અવાજ પૂરેપૂરો બંધ થયો અને પછી એ શાંતિથી પોતાનું કામ કરી શકી.
વાહ, આ તો ખરેખર સાવ સામાન્ય ઘટના કહેવાય, પણ આમાંથી અવધૂતે શું બોધ લીધો, શું શીખ્યા એ?
અવધૂત કહે છે કે આ જોઈને મને જ્ઞાન થયું કે જ્યાં ઘણા લોકો સાથે રહે છે, જેમ પેલી ઘણી બંગડીઓ, ત્યાં મતભેદ, સંઘર્ષ અને કોલાહલ એટલે કે કલહ થવાની શક્યતા રહે જ છે. બે જણ હોય તો પણ વાતચીત અને વિચારોનો ટકરાવ થઈ શકે. પણ જો વ્યક્તિ એકલી હોય, જેમ પેલી એક બંગડી, તો તે શાંતિથી, કોઈ વિક્ષેપ વગર પોતાનું કાર્ય કરી શકે છે અને આંતરિક શાંતિ જાળવી શકે છે. આ એકાંતના મહત્વ અને ઓછામાં સંતોષ રાખવાનો બોધ છે. જેમ ઓછી બંગડી, ઓછો અવાજ.
હમ એકાંત મળી ગયું એ તો બહુ સરસ વાત. પણ ઘણીવાર એવું નથી બનતું કે બહારથી તો શાંતિ હોય, પણ અંદર મન દોડાદોડ કરતું હોય? મારું તો ઘણીવાર કરે છે. શું અવધૂતે આ મનની ચંચળતા માટે પણ કોઈ ગુરુ પાસેથી કંઈ શીખ્યું? એનો કોઈ ઉપાય?
બહુ સારો પ્રશ્ન છે, કારણ કે માત્ર ભૌતિક એકાંત પૂરતું નથી, ખરું ને? શ્લોક અગિયાર આંતરિક એકાંત એટલે કે મનોનિગ્રહનો ઉપાય બતાવે છે. એમાં કહ્યું છે કે શ્વાસ અને આસન પર નિયંત્રણ એટલે કે પ્રાણાયામ અને સ્થિરતા, પછી વૈરાગ્ય એટલે કે અનાસક્તિ અને અભ્યાસ એટલે કે સતત પ્રયત્ન. આ ત્રણ સાધનો વડે અને આળસ છોડીને મનને ધીમે ધીમે એકાગ્ર કરવું જોઈએ. આ એક સંયુક્ત પ્રયાસ છે. એકલું એકાંત કામ ન કરે.
અને જો આ પ્રયાસ સફળ થાય, મન સ્થિર થાય, તો એનું પરિણામ શું મળે? શું થાય એનાથી?
જો, જ્યારે મન એકાગ્ર અને શાંત થાય છે, ત્યારે તે ધીમે ધીમે કર્મોની જે છાપ હોય ને, સંસ્કાર અને એના ફળની આસક્તિ, એ બધી ધૂળમાંથી મુક્ત થાય છે. સત્વગુણ વધે છે અને રજોગુણ તમોગુણ ઘટે છે. અને અંતે જેમ ઈંધણ વગર અગ્નિ કેમ શાંત થઈ જાય, બસ એમ જ મન પોતાની મૂળ શાંત અવસ્થા, જેને અહીં નિર્વાણ કહ્યું છે, તેમાં સ્થિત થાય છે. શુદ્ધ અને સ્વયં પ્રકાશિત બને છે.
આ એકાગ્રતા કેવી હોય? એનું કોઈ ચિત્રાત્મક વર્ણન છે? કોઈ ઉદાહરણ?
હા, અને બહુ જ સચોટ ઉદાહરણ છે. શ્લોક તેરમાં બાણ બનાવનારનું, ઈશુકારનું. એ પોતાના કામમાં બાણને ઘડવામાં, એની ધાર કાઢવામાં એટલો બધો તલ્લીન છે, એટલો મગ્ન છે કે એની બાજુમાંથી રાજાની આખી સવારી પસાર થઈ જાય ને તો પણ એને ખબર પડતી નથી. તેવી જ રીતે જેનું ચિત્ત પરમાત્મામાં કે પોતાના લક્ષ્યમાં એકદમ સ્થિર થઈ ગયું છે, એ વ્યક્તિ બાહ્ય જગતની ઘટનાઓથી કે પોતાના શરીરની સંવેદનાઓથી પણ અલિપ્ત રહે છે. એ જાણે સંપૂર્ણપણે પોતાના આંતરિક વિશ્વમાં જ સ્થિત હોય છે.
આવી વ્યક્તિ, આવા મુનિ, એ સમાજમાં કેવી રીતે વર્તે? શું તે સાવ અલિપ્ત જ રહે? એનું વર્તન કેવું હોય?
એના માટે પણ શ્લોક ચૌદ માર્ગદર્શન આપે છે.
કહ્યું છે કે આવા સાધકે એક જ ગુરુ પ્રત્યે નિષ્ઠા રાખવી જોઈએ, એક આચાર્ય દેવતઃ. હંમેશા સાવધાન અને જાગૃત રહેવું જોઈએ, અપ્રમત્તઃ. શક્ય હોય ત્યાં સુધી એકાંતમાં રહેવું, ગુહાશય. પોતાનું આચરણ એવું રાખવું કે બિનજરૂરી રીતે લોકોનું ધ્યાન ન ખેંચાય, અલક્ષ્યમાણઃ, જેથી સાધનામાં વિક્ષેપ ન પડે. અને બહુ ઓછું બોલવું, અલ્પભાષી, વાણીનો સંયમ રાખવો. આ બધું સાધનામાં મદદરૂપ થાય છે.
સારું, આપણે મનની શાંતિ અને અનાસક્તિની વાત કરી, પણ આ બધું જે જગતમાં બની રહ્યું છે એ જગત અને એના સર્જનહાર વિશે અવધૂત શું શીખ્યા? આ સૃષ્ટિના ચક્ર વિશે શું કહે છે આ શ્લોકો? જેમ કે શ્લોક સોળમાં કલ્પાંતની વાત છે.
હા, હવે વાત થોડી બ્રહ્માંડના સ્તર પર જાય છે. શ્લોક સોળ કહે છે કે કલ્પના અંતે, એટલે કે સૃષ્ટિના એક બહુ મોટા ચક્રના અંતે, ભગવાન નારાયણ પોતાની માયા અને કાળશક્તિ દ્વારા આ આખી રચેલી સૃષ્ટિનો સંહાર કરે છે. એટલે કે એને પાછી પોતાનામાં સમાવી લે છે. ત્યારે ફક્ત એક જ અદ્વિતીય પરમાત્મા શેષ રહે છે, જે બધાના આત્માનો આધાર છે, આશ્રય છે.
અને પેલું સત્વ, રજસ, તમસ એ ગુણોનું શું થાય છે ત્યારે?
એ નાશ પામે છે? ના ના, નાશ નથી પામતા. શ્લોક સત્તર અઢાર સમજાવે છે. તે સમયે કાળના પ્રભાવથી આ ત્રણેય ગુણો એકદમ સંતુલિત અવસ્થામાં આવી જાય છે, જેને સામ્યાવસ્થા કહે છે. પ્રકૃતિ જાણે અવ્યક્ત બની જાય છે. ત્યારે જે આદિપુરુષ છે, જે પ્રકૃતિ અને જીવ બંનેથી પર છે, તે પોતાની કૈવલ્ય નામની શુદ્ધ અવસ્થામાં સ્થિત રહે છે. આ અવસ્થા માત્ર શુદ્ધ આત્મ અનુભવજન્ય આનંદની છે, જેમાં કોઈ ભૌતિક ઉપાધિ, કોઈ ગુણની અસર નથી. ગુણો સુષુપ્ત થઈ જાય છે, પણ હોય છે ખરા.
અને પછી આ શાંત અવસ્થામાંથી ફરીથી સૃષ્ટિ કેવી રીતે શરૂ થાય છે? આ ચક્ર કેવી રીતે ચાલે છે?
એના માટે શ્લોક ઓગણીસ વીસ છે. એ કહે છે કે પરમાત્મા પોતાના શુદ્ધ સંકલ્પ માત્રથી પોતાની સ્ત્રીગુણાત્મક માયાશક્તિમાં ક્ષોભ એટલે કે ગતિ ઉત્પન્ન કરે છે. આ ગતિમાંથી સૃષ્ટિના આરંભમાં સૂત્ર એટલે કે મહત્તત્વો ઉત્પન્ન થાય છે. એને હિરણ્યગર્ભ પણ કહે છે, બ્રહ્માંડનું સૂક્ષ્મ બીજ. આ માયા જ પછી આખું જગત રચે છે, જેમાં બધા જીવો બંધાયેલા છે અને સંસાર ચક્રમાં ભ્રમણ કરે છે.
હમ, આ થોડું ગહન લાગે છે. શું આનું કોઈ સરળ ઉદાહરણ છે જેનાથી આ પ્રક્રિયા વધુ સ્પષ્ટ થાય? કોઈ રોજબરોજનું ઉદાહરણ?
ચોક્કસ છે, અને ખૂબ જ પ્રચલિત ઉદાહરણ છે શ્લોક એકવીસમાં કરોળિયાનું.
હમ.
જેમ કરોળિયો શું કરે? પોતાના શરીરમાંથી જાળ કાઢે છે, બરાબર? પછી એ જાળ પર પોતે ફરે છે, વિહાર કરે છે અને અંતે પાછું એ જાળને પોતાનામાં જ સમાવી લે છે, ગળી જાય છે. બસ એવી જ રીતે ઈશ્વર પોતાનામાંથી જ આ સૃષ્ટિ રચે છે, તેમાં વ્યાપ્ત રહે છે અને અંતે પોતાનામાં જ તેનો લય કરે છે.
એટલે ઈશ્વર જ સૃષ્ટિનું મૂળ કારણ પણ છે અને બનાવનાર પણ છે. ઉપાદાન અને નિમિત્ત કારણ બંને.
અદ્ભુત! આ ઉદાહરણથી વાત એકદમ સ્પષ્ટ થઈ ગઈ. ખૂબ સરસ. હવે ફરી પાછા આપણે મનની શક્તિ પર આવીએ. શ્લોક બાવીસમાં એકાગ્રતા વિશે કંઈક બહુ મહત્વનું કહ્યું હોય એવું લાગે છે.
હા, શ્લોક બાવીસ મનની ધારણા શક્તિનો એક નિયમ બતાવે છે. બહુ અગત્યનો નિયમ છે. તે કહે છે કે જીવ જે પણ વિષય પર પોતાના મનને પૂરી તીવ્રતાથી એકાગ્ર કરે છે, પછી ભલે એ સ્નેહને કારણે હોય, દ્વેષને કારણે હોય કે પછી ભયને કારણે હોય, તે અંતે તે વિષયનું જ સ્વરૂપ ધારણ કરી લે છે. મતલબ કે આપણું ચિંતન જ આપણને ઘડે છે. આપણે જેવું વિચારીએ તેવા બની જઈએ.
આનું પેલું પ્રખ્યાત ઉદાહરણ છે ને, પેલું કીટ ભ્રમર ન્યાય, એ આ જ છે ને?
બરાબર, એ જ. શ્લોક ત્રેવીસ એ જ કહે છે, જેમ કોઈ કીડો એટલે કે ઈયળ એને ભમરો પકડીને પોતાના દરમાં લઈ જાય. પછી પેલો કીડો ભમરાના સતત ભયથી અને એના જ વિચારોમાં ડૂબેલો રહે છે, સતત એનું જ ધ્યાન ધરે છે. તો પરિણામ શું આવે? એ અંતે ભમરા જેવો જ બની જાય છે. આ રૂપક સમજાવે છે કે સતત અને ઊંડું ધ્યાન આપણને જે તે વિષય સાથે એકાકાર કરાવી દે છે. આ ધ્યાન અને એકાગ્રતાની રૂપાંતરણ શક્તિ છે.
પણ શું આનો અર્થ એવો થાય કે આપણે જો નકારાત્મક બાબતોનું ચિંતન કરીએ તો આપણે તેવા બની જઈએ? આ તો થોડો ડર પેદા કરે એવું નથી?
તમે બહુ સારો મુદ્દો ઉઠાવ્યો. હા, આ નિયમ તો બંને બાજુ લાગુ પડે છે. જો આપણે સતત ભય, ક્રોધ કે બીજી કોઈ નકારાત્મકતાનું ચિંતન કરીશું, તો સ્વાભાવિક રીતે આપણું મન અને આપણું વ્યક્તિત્વ તેનાથી પ્રભાવિત થશે જ. એટલે જ તો સકારાત્મક ઉન્નત વિચારો અને ભાવનાઓ પર ધ્યાન કેન્દ્રિત કરવાનું આટલું મહત્વ છે. આ નિયમનો ઉપયોગ સાવધાની અને વિવેકપૂર્વક કરવાનો છે.
સમજાયું. હવે વાત આવે છે શરીરની. આશ્ચર્યની વાત તો એ છે કે અવધૂતે પોતાના શરીરને પણ ગુરુ માન્યું છે. શરીર કેવી રીતે ગુરુ બની શકે? એ તો જન્મ મરણને આધીન છે, નબળું છે.
એ જ તો મુદ્દો છે. શ્લોક પચીસ એ જ કહે છે, દેહ આપણને વિવેક અને વૈરાગ્ય શીખવે છે. કઈ રીતે? એની સતત બદલાતી પ્રકૃતિ જુઓ. જન્મ, વૃદ્ધિ, બીમારી, ઘડપણ અને અંતે મૃત્યુ. આ બધું આપણને સતત યાદ અપાવે છે કે તે અનિત્ય છે, નાશવંત છે. આ જ્ઞાન આપણને શરીર પ્રત્યેની જે અતિશય આસક્તિ હોય છે ને, તેમાંથી મુક્ત થવામાં મદદ કરે છે. છતાં આ જ શરીર દ્વારા તત્વજ્ઞાનનું ચિંતન શક્ય બને છે, સાધના થઈ શકે છે. એટલે દેહ એક મૂલ્યવાન સાધન છે, પણ આપણો માલિક નથી. તેનો ઉપયોગ કરવો, પણ તેના મોહમાં ન ફસાવું. આ વિવેક દેહ પાસેથી શીખવાનો છે.
અને શ્લોક છવ્વીસમાં શરીરની તુલના વૃક્ષ સાથે કરી છે. એમાં શું સામ્યતા છે એ જરા કહેશો?
અહીં દેહના સંસાર પ્રત્યેના સમર્પણની વાત છે. જેમ કોઈ વૃક્ષ બીજાના ફળ માટે, બીજાના પોષણ માટે પોતાનું જીવન ખર્ચી નાખે છે અને અંતે સુકાઈ જાય છે, તેમ જે વ્યક્તિનો દેહ ફક્ત પત્ની, પુત્ર, પરિવાર, ધન વગેરેના પાલનપોષણ અને એમને ખુશ રાખવામાં જ સતત પરિશ્રમ કરીને ઘસાઈ જાય છે, તે અંતે પોતાની સંતતિરૂપી બીજ છોડીને વૃક્ષની જેમ નાશ પામે છે. જીવનનો મોટો ભાગ સંસારની જવાબદારીઓમાં જ પસાર થઈ જાય છે અને કદાચ આત્મકલ્યાણ માટે સમય નથી મળતો, એ તરફ ઇશારો છે.
હમ શરીરની સાથે ઇન્દ્રિયો પણ જોડાયેલી છે, એના વિશે શું કહ્યું છે? એ પણ કંઈક શીખવે છે.
અનેક સૌતોનું, રાઇવલ કોવાઇવ્સ. જેમ એક પતિની અનેક પત્નીઓ હોય અને દરેક તેને પોતપોતાની તરફ ખેંચીને હેરાન કરે, એની શક્તિ વહેંચી નાખે, એને સ્થિર ન રહેવા દે, તેમ આપણી ઇન્દ્રિયો આપણને જુદી જુદી દિશામાં ખેંચે છે. જીભ સ્વાદ તરફ, આંખ રૂપ તરફ, કાન શબ્દ તરફ, નાક ગંધ તરફ, ત્વચા સ્પર્શ તરફ, જનનેન્દ્રિય વાસના તરફ. આ બધી ઇન્દ્રિયો જીવાત્માની શક્તિ અને ધ્યાનને વિખેરી નાખે છે, એને એકાગ્ર થવા દેતી નથી, સતત બહાર ભટકાવ્યા કરે છે.
આ બધી જંજાળો અને મર્યાદાઓ જોતા તો પછી માનવ જન્મનું આટલું બધું મહત્વ શા માટે ગણાવ્યું છે? એમાં એવું તે શું ખાસ છે?
તેનો જવાબ શ્લોક અઠ્યાવીસમાં છે. કહે છે કે ભગવાને વૃક્ષ, સરીસૃપ, પશુ, પક્ષી, માછલી જેવી અસંખ્ય યોનિઓ બનાવી, પણ એમને પૂરો સંતોષ ન થયો. કારણ શું? કારણ કે આ બધી યોનિઓમાં ચેતનાનો વિકાસ મર્યાદિત હતો, આત્મજ્ઞાન પ્રાપ્ત કરવાની ક્ષમતા નહોતી. પણ જ્યારે મનુષ્ય યોની બનાવી, જેમાં બુદ્ધિ છે, વિવેક છે અને પરમાત્માને જાણવાની સંભાવના છે, બ્રહ્મ અવલોકન દિશણા, ત્યારે સર્જનહારને સંતોષ થયો. આ માનવ દેહની સર્વોચ્ચ ક્ષમતા દર્શાવે છે. બીજા કોઈ દેહમાં આ ક્ષમતા નથી.
તો પછી આ અમૂલ્ય ક્ષમતા મળી છે તો એનો ઉપયોગ કેવી રીતે કરવો જોઈએ? આપણું કર્તવ્ય શું છે?
શ્લોક ઓગણત્રીસ બહુ જ સ્પષ્ટ અને આમ તાકીદ કરે છે કે આ અત્યંત દુર્લભ માનવ જન્મ, જે અનેક જન્મોના પુણ્ય પછી મળ્યો છે અને જે ક્ષણભંગુર હોવા છતાં પરમ લક્ષ્ય એટલે કે મોક્ષ સુધી પહોંચાડી શકે છે, એને પામીને બુદ્ધિશાળી વ્યક્તિએ જરા પણ વિલંબ કર્યા વગર તુરણમ એટલે તરત જ મૃત્યુ આવે તે પહેલાં પોતાના કલ્યાણ માટે, મુક્તિ માટે પ્રયત્ન કરવો જોઈએ. કારણ કે ઇન્દ્રિય સુખ એટલે કે વિષયભોગ એ તો બીજી બધી યોનિઓમાં પણ મળે છે, પણ આત્મજ્ઞાન અને મુક્તિનો માર્ગ ફક્ત અહીં જ ખુલ્લો છે, એટલે સમય વેડફવા જેવો નથી.
વાહ! આ બધું જ જ્ઞાન મેળવીને, આટલા બધા ગુરુઓ પાસેથી શીખીને છેવટે અવધૂતની પોતાની સ્થિતિ કેવી બની? તેમણે આ બધું પોતાના જીવનમાં કેવી રીતે ઉતાર્યું?
એનો જવાબ અવધૂત પોતે જ શ્લોક ત્રીસમાં આપે છે. તેઓ કહે છે, આ પ્રમાણે આ બધા ગુરુઓ પાસેથી વૈરાગ્ય ઉત્પન્ન કરીને અને આત્મજ્ઞાનના પ્રકાશ વડે હું બધી આસક્તિ અને અહંકારથી મુક્ત થઈને પૃથ્વી પર મુક્તપણે વિચરણ કરું છું. મતલબ કે તેમનું જ્ઞાન માત્ર શાબ્દિક ન રહ્યું, પણ તેમના જીવન અને આચરણમાં ઉતરી ગયું. એ જીવંત અનુભવ બની ગયું.
અને છેલ્લે શ્લોક એકત્રીસમાં જ્ઞાન પ્રાપ્તિ વિશે એક બહુ મહત્વનો મુદ્દો છે, જે મને લાગે છે કે આજના સંદર્ભમાં પણ ઘણો પ્રસ્તુત છે.
હા, આ ખરેખર વિચારવા જેવો મુદ્દો છે. શ્લોક એકત્રીસ કહે છે કે માત્ર એક જ ગુરુ પાસેથી મળેલું જ્ઞાન કદાચ સ્થિર કે સંપૂર્ણ, સુપુષ્કલમ ન પણ હોય. કારણ કે પરમ સત્ય એટલે કે અદ્વિતીય બ્રહ્મ એટલું વિરાટ અને ગહન છે કે તેનું વર્ણન જુદા જુદા ઋષિઓએ પોતપોતાના અનુભવ અને દૃષ્ટિકોણથી અલગ અલગ રીતે કર્યું છે. આનો અર્થ શું થયો કે સાચા જ્ઞાન માટે આપણે ખુલ્લા મનથી અનેક સ્ત્રોતોમાંથી શીખવું જોઈએ, વિવિધ દૃષ્ટિકોણ સમજવા જોઈએ અને પોતાની સમજને સતત વિકસાવવી જોઈએ. બહુશ્રુત બનવું એટલે કે ઘણું સાંભળવું અને શીખવું એ મહત્વનું છે. એક જ જગ્યાએ અટકી ન જવું.
તો આ અદ્ભુત સંવાદનો અંત કેવી રીતે આવ્યો? પછી શું થયું રાજા યદુ અને અવધૂતનો?
શ્લોક બત્રીસ તેત્રીસમાં એનું વર્ણન છે. આટલું બધું જ્ઞાન આપ્યા પછી તે ગંભીર અને પ્રજ્ઞાવાન અવધૂત બ્રાહ્મણે રાજા યદુ પાસેથી વિદાય લીધી. રાજાએ તેમનો યોગ્ય આદર સત્કાર કર્યો, પૂજન કર્યું અને તેઓ પ્રસન્નતાપૂર્વક જેમ આવ્યા હતા તેમ ચાલ્યા ગયા.
અને રાજા યદુ પર, એમના પર આ જ્ઞાનનો કોઈ પ્રભાવ પડ્યો કે પછી આ વાતચીત માત્ર સાંભળવા પૂરતી જ રહી?
ના ના, જરાય નહીં. શ્લોક તેત્રીસ સ્પષ્ટ કહે છે કે રાજા યદુ, જે આપણા પૂર્વજ ગણાય છે, તેમણે અવધૂતના વચનો ધ્યાનથી સાંભળ્યા અને તેના પરિણામે તેઓ સર્વસંગ એટલે કે બધી આસક્તિઓથી મુક્ત થઈ ગયા અને સમચિત્ત બની ગયા. સમચિત્ત એટલે સુખ, દુઃખ, માન અપમાનમાં સમાન રહેનાર, એકદમ સ્થિર મનવાળા. એટલે તેમના જીવનમાં વાસ્તવિક પરિવર્તન આવ્યું. જ્ઞાનનું શ્રવણ સફળ થયું કહેવાય.
તો આજના આ ઊંડાણપૂર્વકના વિશ્લેષણમાંથી જે મુખ્ય બાબતો આપણે તારવી શકીએ એ એ છે કે સાચું સુખ એ બાહ્ય વસ્તુઓ કે પરિસ્થિતિઓ પર આધારિત નથી હોતું, પણ આપણી આંતરિક અનાસક્તિ અને મનની શાંતિમાં રહેલું છે. અને ગીધ હોય કે કુમારી કન્યા, આપણી આસપાસની સામાન્ય લાગતી ઘટનાઓ પણ આપણને ગહેન બોધ આપી શકે છે, જો આપણે ધ્યાન આપીએ તો.
બરાબર. અને એ પણ કે એકાંત અને મનોનિગ્રહ આત્મવિકાસ માટે જરૂરી છે, જેમ પેલી કંકણની કથા સૂચવે છે.
સાથે સાથે માનવ જન્મની જે અમૂલ્ય તક મળી છે તેને ઓળખીને આત્મજ્ઞાન માટે પ્રયત્નશીલ રહેવું જોઈએ. અને હા, જ્ઞાન માટે હંમેશા ખુલ્લા રહેવું, અનેક સ્ત્રોતોમાંથી શીખતા રહેવું, જેમ અવધૂતે કર્યું. કોઈ એક જગ્યાએ બંધાઈ ન જવું.
આજના સમયમાં જ્યાં આપણી આસપાસ સતત માહિતીનો ધોધ વહે છે અને ધ્યાન ભટકાવનારા પરિબળો એટલા બધા છે, ત્યાં એકાંત, મનની સ્થિરતા અને જરૂરિયાતોને ઓછી કરવાની વાત કદાચ વધુ પ્રાસંગિક બની જાય છે, નહીં? આ બાહ્ય કોલાહલ વચ્ચે આંતરિક સંતુલન શોધવું એ ખરેખર એક મોટો પડકાર છે.
ચોક્કસ. આ પ્રાચીન જ્ઞાન છે ને, એ આપણને આધુનિક જીવનની જટિલતાઓ વચ્ચે દિશા બતાવી શકે છે. એ આપણને યાદ અપાવે છે કે સાચી સંપત્તિ અને શાંતિ અંદર શોધવાની છે, બહાર ભટકવાથી નહીં મળે.
અંતે શ્રોતાઓ માટે એક વિચાર મૂકીને જઈએ. અવધૂતે પૃથ્વી, પાણી, અગ્નિ, વાયુ, આકાશ, ચંદ્ર, સૂર્ય, કબૂતર, અજગર એમ ગણીએ તો ચોવીસ જેટલા ગુરુઓ પાસેથી કંઈક ને કંઈક શીખ્યું. જેમ શ્લોક એકત્રીસ કહે છે કે જ્ઞાન અનેક સ્ત્રોતોમાંથી આવે છે, તેમ શું આપણે પણ આપણા રોજિંદા જીવનમાં, આપણી આસપાસના લોકોમાં, પ્રકૃતિમાં કે પછી સાવ સામાન્ય લાગતી ઘટનાઓમાં છુપાયેલા આવા અણધાર્યા ગુરુઓને ઓળખી શકીએ છીએ? કદાચ કોઈ નાની ઘટના કે કોઈ અજાણી વ્યક્તિ સાથેની ક્ષણિક વાતચીત પણ આપણને જીવનનો કોઈ મોટો પાઠ શીખવી જાય, જો આપણું મન ગ્રહણ કરવા તૈયાર હોય તો. આ વિચાર સાથે આજની ચર્ચાને અહીં વિરામ આપીએ છીએ.